નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાકોર પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં બે વર્ષથી તેમજ બીજા અન્ય પોલીસ સ્ટેશનના ગુનાઓમાં નાસતા ફરતા રીઢા આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ડાકોર પોલીસ નજરે પડી રહી છે. પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા ખેડા નડિયાદ તથા નાયબ પોલીસ અધિક્ષક we are Bajpai Nadiad વિભાગનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સૂચના આપેલ, જેના ભાગરૂપે કે ડી ભીમાણી પોલીસ ઇન્સ્પેક્ટર ડાકોર પોલીસ સ્ટેશનનાઓએ ડાકોર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે જરૂરી માર્ગદર્શન આપેલ હોય, જેથી પીએસઆઈ એ એસ ચૌધરી સાહેબ તથા police staff Dakor police station હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ નટવરસિંહ તથા લોકરક્ષક અજયદાન અમુભાઈનાઓની સંયુક્ત બાતમીના આધારે આરોપી રોહિત ઉર્ફે રઘુ રોકડો સન ઓફ સુરેશભાઈ બારોટ ઉંમર વર્ષ ત્રેવીસ રહેવાસી કાલસરના બારોટ ફળિયું તાલુકો ઠાસરા જિલ્લો ખેડાનાઓને અન્ય ચોરી કરેલ મુદ્દામાલ સાથે પકડી સદર ગુનામાં અટકાયત કરી વધુ તપાસ હાથ ધરેલ છે. સંવાદદાતા સૈયદ અનવર, Sachcha Hindustani News ચેનલ, ઠાસરા.